આ પેલો આવશે જ, એને જ આવશે.
ઓ કેસર, ઓ કેસર! આ પ્રકાશભાઈ! કાંઈ ઘટે નહીં હો, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે, વાહ, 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 વાહ.
બોલો, બોલો, તમે તમારા
વાહ રે વાહ, વાહ રે વાહ.
અરે, કેટલા રૂપિયા બોલો ભાઈ? 551.
વાહ રે વાહ.
551, 601, 651, 701, 751, 801, 851.
1001 રૂપિયા મૂકી દો, 1001. તમે હજી આવશે નહીં, તમને હજી નહીં આવે, નહીં આવે, એ નહીં આવે. 1001 રૂપિયા મૂકી દો.
1001 રૂપિયો, 1001 રૂપિયો. હવે કિલોનો 1001. આ કિલોનો 1001 રૂપિયો. આ કિલોનો 1001, 1001 રૂપિયો, 1001 રૂપિયો, 1001, 1001 રૂપિયો. 1001 રૂપિયો એક વાર, 1001 રૂપિયો બે વાર, 1001 રૂપિયો અઢી વાર, 1001 રૂપિયો, 1001, 1001, 1001 રૂપિયો. જાઓ દિલીપભાઈ.
હાલો દિલીપભાઈ, પેડો.
બોલો ખોડિયાર.
પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં વધુ બે બોક્સ કેસર કેરીનું આગમન થયું હતું, જેનો 1001 રૂપિયા કિલો જેવા રેકોર્ડ બ્રેક ભાવે વેચાણ થયું હતું. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ભર શિયાળે કેસર કેરીનું આગમન થયું હતું, ત્યારે ગઈકાલે વધુ એક વખત કેસર કેરીનું આગમન થયું હતું અને યાર્ડ ખાતે ખોડિયાર ટ્રેડર્સવાળા કેતનભાઈ રાયચુરાને ત્યાં ખંભાળા પંથકની બે બોક્સ કેરીની હરાજી થઈ હતી. કારાભાઈ નાથાભાઈ નામના ખેડૂતના ફાર્મ ખાતેથી આ કેરી આવી હતી. વેપારી કેતનભાઈએ તો કેસર કેરીના બોક્સને અગરબત્તી કરી અને પેંડા વેચી જય માતાજીના નાદ સાથે કેસર કેરીના બે બોક્સની હરાજી શરૂ કરી હતી અને 1 કિલો કેરીના 1001 રૂપિયા જેટલા રેકોર્ડ બ્રેક ભાવે વેચાણ થયું હતું. આથી ખેડૂતને 20 કિલો કેરીના રૂપિયા 20,020 ઉપજ્યા હતા. કેરીને ગુલાબના ફૂલ વડે વધાવી વેપારીએ પેંડા વડે લોકોના મોઢા પણ મીઠા કરાવ્યા હતા. અગાઉ કેસર કેરીના બોક્સ રૂપિયા 8501ના ભાવે અને રૂપિયા 7510ના ભાવે વેચાયા હતા, ત્યારે આજનો ભાવ એ આ વર્ષનો સૌથી ઊંચો ભાવ છે. કેતનભાઈએ જણાવ્યું હતું કે તેમને ત્યાં ગત વર્ષે તારીખ 29/11ના રોજ ખંભાળા અને રાણાવાવની જાંબુવતી ગુફા નજીકના ફાર્મમાંથી કેસર કેરીના ચાર બોક્સની આવક થઈ હતી, જેનું રેકોર્ડ બ્રેક ભાવ એટલે કે કિલોના રૂપિયા 1551ના ભાવે વેચાણ થયું હતું, એટલે કે ચાર બોક્સના રૂપિયા 62,040 વેપારીને ઉપજ્યા હતા.
જે ભાવનો એ રેકોર્ડ હજુ અકબંધ છે. આજે 1001ના ભાવે કેરી વેચાઈ હતી. હજુ આગામી દિવસોમાં પણ કેટલાય બોક્સ કેરી આવે તેવી શક્યતાઓ છે. ભર શિયાળે કેસર કેરીનું વેચાણ થતાં લોકોમાં પણ કુતૂહલ જોવા મળે છે. પોરબંદરના ખંભાળા, બિલેશ્વર, આદિત્યાણા, હનુમાનગઢ સહિત બરડા ડુંગરની ગોદમાં આવેલા વિસ્તારોમાં મોટી સંખ્યામાં આંબાના બગીચા આવેલા છે. ઉનાળાના સમયમાં અહીં કેસર કેરીનું મબલક ઉત્પાદન થાય છે અને વિદેશમાં એક્સપોર્ટ પણ થાય છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી શિયાળાના સમયમાં પણ કેરીનું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું માર્કેટ યાર્ડમાં ફ્રૂટનો વેપાર કરું છું. વર્ષોથી આ વેપાર કરું છું. એમાં શું છે કે અમુક વખત એવો હોય કે આ બાજુની આપણા એરિયાની કેરી આગતરી આવે છે. એમાં જે ગરમ વિસ્તાર હોય એને હિસાબે આગતરી કેરી આવે છે. ને આજે કેરીના બે બોક્સ આવ્યા હતા નાથાભાઈ કારાભાઈ ખંભાળાથી. એની કેરી વેચાણી છે 1001 રૂપિયાની કિલો, એટલે કે 10,010 રૂપિયાનું એક બોક્સ. એવી રીતે કેરીનો વેપાર થયો છે. આજે બે બોક્સ આવ્યા હતા. કેરી સમજી લો ને કે 2-4 દિવસથી આવે છે. એટલે આની પહેલાં એક બોક્સ આવ્યું હતું, આજે બે બોક્સ આવ્યા હતા.